છાંદોગ્ય ઉપનિષદ, પ્રથમ અધ્યાય, ખંડ 13નું પરમ વિશ્લેષણ. શીર્ષક: ઉદ્ગીથના અંતિમ રહસ્યો, સ્તોભ વિદ્યા અને પ્રાણ જ સર્વનો વંશ, આધાર. પ્રસ્તાવના, પ્રથમ અધ્યાયનો અંતિમ તાર. છાંદોગ્ય ઉપનિષદનો પ્રથમ અધ્યાય એ ઓમકાર, ઉદ્ગીથની ઉપાસનાનું મહાકાવ્ય છે. ખંડ પહેલી 12 સુધી ઋષિઓએ ઉદ્ગીથને વિવિધ સ્વરૂપોમાં જોયો: માઇનસ અક્ષર, વાયુ, પ્રાણ, સૂર્ય, આકાશ, અન્ન અને શ્વાન ઉદ્ગીથ. આ દરેક ઉપાસનાએ ક્રમશઃ જ્ઞાનના સ્તરને ઉચ્ચ બનાવ્યું. હવે ખંડ 13 આ બધા જ્ઞાનનો અંતિમ નિષ્કર્ષ અને સર્વોચ્ચ તારણ રજૂ કરે છે. આ ખંડ બે મુખ્ય મુદ્દાઓ પર કેન્દ્રિત છે. 1. સ્તોભ વિદ્યા, સામગાનમાં વપરાતા વધારાના અક્ષરો, સ્તોભોનું દૈવી અને આધ્યાત્મિક મહત્વ. 2. પ્રાણ જ વંશ, સમગ્ર સૃષ્ટિના અંતિમ આધાર, વંશ તરીકે પ્રાણની સ્થાપના. આ સ્તોભ વિદ્યા, સામગાનના રહસ્યમય અક્ષરો. સામવેદમાં મંત્રોનું ગાન કરતી વખતે ઋત્વિજો માત્ર મંત્રના શબ્દો જ નહીં, પણ કેટલાક વધારાના અર્થહીન લાગતા ધ્વનિઓનો પણ ઉપયોગ કરે છે, જેને સ્તોભ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે, હાઉ, રાઈ, ઓઈ, ઈહા, હુવા વગેરે. સામાન્ય દ્રષ્ટિએ આ સ્તોભો માત્ર સંગીતની લય કે તાલ જાળવવા માટે વપરાતા હોય તેમ લાગે છે, પરંતુ ઉપનિષદના જ્ઞાનીઓ માટે આ ધ્વનિઓ નિરર્થક નથી. ઉશસ્તિ ચાક્રાયણ અને અન્ય આચાર્યોએ શીખવ્યું કે દરેક સ્તોભ કોઈ ચોક્કસ દૈવી તત્વ, દેવતાનું પ્રતિનિધિત્વ કરે છે. 1. સ્તોભોનું દૈવી વર્ગીકરણ, અધિદૈવત. ખંડ 13માં આ સ્તોભોનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે. સ્તોભ ધ્વનિ, દેવતા, તત્વ, પ્રતીકાત્મક અર્થઘટન. હાય હાઈ, પૃથ્વી, પૃથ્વીની સ્થિરતા અને ગંભીરતાનું પ્રતીક. હાવ હાવ, વાયુ, પવન, વાયુની ગતિ અને સર્વવ્યાપકતા. ઐ ઐ, ચંદ્ર, શાંતિ, શીતળતા અને પોષણનું પ્રતીક. ઈહા ઈહા, આત્મા બીકા બ્રહ્મ, આ અહીં છે, ચેતનાનું પ્રતીક, જે દરેક જગ્યાએ છે. ઓઈ ઓઈ, અગ્નિ, તેજ, શક્તિ અને પવિત્રતાનું પ્રતીક. હુ હુ, સૂર્ય, પ્રકાશ, જ્ઞાન અને ઉર્ધ્વગતિનું પ્રતીક. 2. સ્તોભોનું આધ્યાત્મિક જોડાણ, અધ્યાત્મ. આ દૈવી તત્વો મનુષ્યના શરીરમાં પણ હાજર છે. વાણીની શુદ્ધિ. આ સ્તોભોનો યોગ્ય ઉપયોગ વાણીને માત્ર ભૌતિક ભાષા પૂરતી મર્યાદિત નથી રાખતો, પણ તેને દૈવી શક્તિથી ભરી દે છે. જ્યારે કોઈ ઋત્વિજ હાવનું ઉચ્ચારણ કરે છે, ત્યારે તે વાસ્તવમાં વાયુની શક્તિને આહ્વાન કરે છે. સર્વસમાવેશકતા. સ્તોભો દ્વારા ઉપાસક આખા બ્રહ્માંડને યજ્ઞની ક્રિયામાં સમાવિષ્ટ કરે છે. તેનો અર્થ એ છે કે સામગાન કરતી વખતે ઉપાસકનું મન માત્ર મંત્રના શબ્દો પર નહીં, પણ સૂર્ય, ચંદ્ર, પૃથ્વી અને અગ્નિ જેવી મહાન શક્તિઓ પર પણ કેન્દ્રિત થવું જોઈએ. અર્થહીનતામાં અર્થ. આ સ્તોભોનો શાબ્દિક અર્થ નથી, પરંતુ તે અર્થથી પર એવા બ્રહ્મનું પ્રતીક છે, જે શબ્દોના બંધનથી મુક્ત છે.
આ જ્ઞાન ઉપાસકને શીખવે છે કે અંતિમ સત્ય મૌન અને ધ્વનિ ઓમકારની વચ્ચે સ્થિત છે. ખંડ 13નો સ્તોભ ઉપદેશ. સ્તોભ વિદ્યા શીખવે છે કે ધર્મ અને આધ્યાત્મિકતાનો દરેક ઘટક, ભલે તે કેટલો પણ નાનો કે અર્થહીન લાગે, તે બ્રહ્માંડની કોઈ મહાન શક્તિ સાથે જોડાયેલો છે. આ દ્રષ્ટિ ઉપાસકને સર્વત્ર બ્રહ્મ જોવાની તૈયારી કરાવે છે. 2. પ્રાણ જ સર્વનો વંશ, અંતિમ તારણ. ખંડ 13નો સૌથી મહત્વનો ભાગ સમગ્ર પ્રથમ અધ્યાયના ઉપદેશનો નિષ્કર્ષ રજૂ કરતું સૂત્ર છે. પ્રાણ ઉ વાંશમ, પ્રાણ જ વંશ છે. આ એક ગહન વેદાંતિક ઘોષણા છે, જેનો અર્થ સમજવા માટે પાછળના ખંડોનો સંદર્ભ લેવો જરૂરી છે. 1. વંશ, વંશાનો ગૂઢાર્થ. સંસ્કૃત શબ્દ વંશના અનેક અર્થો છે. આધાર, મૂળ, જે સર્વનું મૂળ કારણ હોય, જેમ કે વાંસનો આધાર. વંશ બા કુળ, જે સર્વનું રક્ષણ કરે અને આગળ ધપાવે, જેમ કે કુળનો વડીલ. રક્ષક, જે આપત્તિઓમાંથી રક્ષા કરે. ઉપનિષદ અહીં જાહેર કરે છે કે પ્રાણ જીવનશક્તિ જ સમગ્ર સૃષ્ટિનું અને ખાસ કરીને મનુષ્યના જીવનનું અંતિમ રક્ષક અને આધાર છે. 2. પ્રાણની સર્વોચ્ચતાનું પુનરાવર્તન. ખંડ 5 અને 11માં પ્રાણવિદ્યાનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. અહીં ખંડ 13માં તેને અંતિમ સત્ય તરીકે સ્થાપિત કરવામાં આવે છે, જે અગાઉના જ્ઞાનને મૂર્તિમંત કરે છે. પ્રાણ વર્સેસ અન્ન. ખંડ 10. ઉશસ્તીએ જીવન ટકાવવા માટે અન્ન ખાધું, પણ પાણી ન પીધું. આ દર્શાવે છે કે પ્રાણને ટકાવવાની આવશ્યકતા ધર્મના નિયમો કરતાં પણ ઉપર છે. પ્રાણ જ સર્વનો આધાર છે. પ્રાણ વર્સેસ આકાશ. ખંડ 9. ખંડ 9માં આકાશ બ્રહ્મને સર્વનો આશ્રય કહ્યો હતો. ખંડ 13 સ્પષ્ટ કરે છે કે તે અરૂપી, અમૂર્ત આકાશ બ્રહ્મનો મનુષ્યના શરીરમાં સૌથી અનુભવી શકાય તેવો ભાગ પ્રાણ છે. તેથી પ્રાણની ઉપાસના એ આકાશ બ્રહ્મની ઉપાસનાનો સૌથી સીધો માર્ગ છે. પ્રાણ એ આકાશનો દૃશ્યમાન, શરીરમાં અનુભવાતો વંશ છે. 3. પ્રાણવિદ્યાનું ફળ, સર્વશ્રેષ્ઠતા. આ અંતિમ ઉપદેશનું ફળ એ જ છે જે સમગ્ર પ્રથમ અધ્યાયમાં વારંવાર દોહરાવવામાં આવ્યું છે. જે ઉપાસક આ પ્રમાણે પ્રાણની ઉપાસના કરે છે, તે પોતાના કુળમાં અને પોતાના સમાજમાં વંશ, સર્વશ્રેષ્ઠ અને રક્ષક બની જાય છે. તે પોતાના વંશનું રક્ષણ કરે છે. તે પોતે જ સર્વનો આધાર બને છે, જેમ પ્રાણ શરીરનો આધાર છે. તે દીર્ઘાયુ પ્રાપ્ત કરે છે. આ ઉપાસના ભૌતિક અને આધ્યાત્મિક માઇનસ બંને ફળો આપનારી છે. 3. પ્રથમ અધ્યાયનો ઉપસંહાર અને વેદાંતિક સંદર્ભ. ખંડ 13 માત્ર એક ખંડ નથી, પણ તે સમગ્ર પ્રથમ અધ્યાયના ઉપદેશની ગતિશીલતાનો અંત છે. આ અધ્યાયનો સમગ્ર માર્ગ આ પ્રમાણે છે.
1. શરૂઆત. ખંડ 1થી 4. ઓંકારને ધ્વનિ તરીકે નહીં, પણ ચેતનાના મૂળ તરીકે જાણવો. 2. વિકાસ. ખંડ 5થી 7. ઓંકારને બાહ્ય, સૂર્ય અને આંતરિક, વાણી, પ્રાણ શક્તિઓ સાથે જોડીને ઉપાસના કરવી. 3. ઉન્નતિ. ખંડ 8થી 9. જ્ઞાનને પ્રાણ અને પૃથ્વીથી ઉપર ઉઠાવીને આકાશ, બ્રહ્મના સર્વોચ્ચ સત્ય પર પહોંચાડવું. 4. વ્યવહાર. ખંડ 10થી 12. પ્રાણની આવશ્યકતા, અન્નને ધર્મ અને ઉપાસના સાથે જોડીને તેની સાર્વત્રિકતા સાબિત કરવી. 5. નિષ્કર્ષ. ખંડ 13. અંતે, પ્રાણને જ એવું તત્વ જાહેર કરવું, જેના દ્વારા મનુષ્ય અમૂર્ત આકાશ, બ્રહ્મ સાથે જોડાઈ શકે છે. પ્રાણ જ વાસ્તવિકતામાં બ્રહ્મનો વંશ, આશ્રય છે. આમ, છાંદોગ્ય ઉપનિષદનો પ્રથમ અધ્યાય ખંડ 13માં સમાપ્ત થતાં સ્પષ્ટ કરે છે કે ઓંકાર એ માત્ર એક ધ્વનિ નથી, પણ તે પ્રાણ છે. પ્રાણની ઉપાસના એ આત્મજ્ઞાનનું પ્રથમ અને સૌથી શક્તિશાળી પગથિયું છે, જે ઉપાસકને ભૌતિક જગતની મર્યાદાઓમાંથી મુક્ત કરીને સર્વશ્રેષ્ઠતા અને બ્રહ્મ તરફ દોરી જાય છે.